નાના બહુ ક્યાં ગયા?
એ હા કાકા,
પાણી ભરી લાવો, પાણી પીવું છે મારે,
એ આવું છું. આ હું કયો છો તમે?
પાણી પીવું છે મારે.
એ હા ભરતી આવું.
મોટા બહુ ક્યાં ગયા?
હા કાકા બોલો ને.
મારે ચાનો ટાઈમ થયો બેટા, ચા મૂકો.
હા કાકા હાલો બનાવી દઉં.
હા
એ હાલો કાકા, એમાં એવું થોડુંક કામ કર્યું છે ને એટલે વાર લાગે થોડી.
હા, પાણી ક્યાંથી લાવવું? ગરમ પાણી.
કાકા હું ગોળામાંથી જ ભરી લાવી છું.
પણ ગોળા બદલા નાખો, મુકાન કેવો ફ્રીજ લાવી નાખે?
કાકા એટલા અંદર ખારા હું કામ થાવશો? અને તમે
ચા ગરમ પાણી પીને શું મરી જવાનું છે?
કાકા તમે તો બહુ વરમાં.
તો મોટા બોલાવો બધા.
હા કાકા.
બહુ શેરો અને ભજીયા નીકળો, મારે ખાવાનો મને આજ મન થયું છે. હું બજારે આટો મારીને આવું તો બની જવું પડે.
હા શેરો. હા વાંધો ને, શેરો અને ભજીયા બનાવી નાખ.
હા.
હા
મેં તમને ના જ પાડી હતી, જવાય જ નહીં, શું કામ જવું પડે?
પણ શું કરવું હવે, આપણા કાકાજી થાય તો કામ તો કરવું જ પડે ને, ક્યાં જાવું?
કાંઈ નહીં, રાડ્યું નાખ્યા કરે એમને. આ તો સારું છે આપણે એટલું કરવી છીએ, નકર કોઈ આવું કરે બાઈ નીતિ?
કોઈ ન કરે, બીજી વાત વહી જાય ને બાપના ઘરે.
હા
હા હા, આ ટિફિન ધોઈ નાખજે, એમાં રોટલી કાઢ નાખજે.
આવ્યા
તો આવે તને ખાવાનું કાઢો એટલે વાડીએ જી કટર આવે છે ઘઉં કાઢવાનું.
કે બીજે ગાલી નો જવાબ કહેતા જ આ
હું બોલું એમને હારે, હું અત્યાર સુધી બોલું? હવે બોલે એવું રવા દીધું છે
કા હું છું આ રાયડું ઠોકે છે,
તો રાડ્યું ઠોકે જ ને.
પણ હું છું વાત કરીને,
આ અમાર કાકા છે ઘરે રહ્યા, હવાર હવારમાં નો એવી લપ લઈને બેહી જાય.
પણ વાત કરી
તમે બે ઊભા થઈને વાત કરો, આમ બેઠા બેઠા નહીં થઈ પૂછતી મને તારે.
તમે ભાઈ બી ઊભા થાવ કે ન થાવ?
હું અમે વાત કરવી
કાકા કેવું કરે ખબર તમને? ઘડી એમ કે ચા લાય, ઘડી તાની એમ કે પાણી લાય, પાણી આ લઈને જઈને તો કરશો ઘા કરી દીધો.
એ તો હાલ સારું છે, હું કઈ બોલી નહીં, મારે કળશો ફેંકી દીધો, કાંઈ વળી ગોબો પડી ગયો હતો, નવો લાવી દેતી.
હા પાછા હું કે ખબર, મને ગોરન પાણી નો હદે, મુકાન કેજે ફ્રીજ લાવી દે.
એટલે આમ
હા હા, અને પાછા કે હટ બધું થઈ જવું પડે.
એમ કીધું.
હા
હા મને ભૂખ લાગી, શેરો ને ભજીયા બનાવજો.
એટલે
આ તમારે હાઉ હારા હોય ને તો વળી આને બનાવી દે ને તો અમને કઈક સેવાના મેવા મળે. આમાં હું સેવાના મેવા તંબુરોય ન મળે.
હા
અને આમ જો થૂકે તો ગળફા કાઢે. મારે હજી મેં કાલે ધૂળ નાખી ત્યાં અહીંયા
ઈ બંધ થાને મને તો ઉલટી થાય છે.
ઠેઠ ઓલા પણ એમાં લેવા જવું પડે તગારે ધૂળ ઠોકો અહીંયા.
અરે કરી હવે કાકાનું હવે શું કરવું? મોટા કા હળ નથી ઉસતી.
તમાર તમાર કાકાને કઈ નો થાય ને તો અમે બે વઈ જઈએ અમાર બાપના ઘરે.
હા ઈ ઈ હારા હારા હારો રસ્તો છે અહીંયા આપણે
હા
એટલે પણ તમે શાંતિ રાખો, હું તરત આ ભાગ્યા કઈ કઈ થયું તો આ બાપાને ઘેર ભાગ્યા.
તો એમને.
એમથી ખોશી વિકેટ છે, એ કેમ થોડું કરવાનું હોય તમારે કઈ?
તમારે નકરો આયાત રખાય કે એમ.
તમાર કે તમાર ક્યાં ઘરે રહેવું હે? કાકાને સાંભળવા અમાર રહેવું
ઈ આમ તો પરણેલા નીચે કુંવારા છે એટલે નો છૂટકે પાલવે છે, નકર અમને લ્યો કાઢી મૂક્યો ગામ કાલે વર વાતું કરે.
તો પણ ગોતી આવો ને, આ કેટલું મળી રહેશે ભાઈ.
હું ગોત્યો ભાઈ, હવે એના મોઢામાં દાંતે નીચે એને કોણ આપે?
હવે
હવે
બધાય આપે, ગોતવા જાવ બધાય આપે.
પાણીપુરી ખાઈને તો મોઢું ભેગું કરે ને તો પાણીની પિચકારી થાય, એટલે એને કોણ આપે?
વાતું કર, તમને કોઈ ન કે અમને ગામમાં જઈને બાઈ હમની વાતું કરે કુંવારું.
હું વાતું કરે હવે
તમે ગમે ઈ કરો મુકાભાઈ, જો કાકા અહીંયા રહેશે ને તો અમે નહીં રહી. એક વાત ને હો વાત.
કે કેને તું
ઈ શું કે? ઈ કાઈ નો કે.
તું શાંતિ રાખીને હું કઈ ન કે. હવે હું તને શું મુકા કહું છું કે આપણે વચ્ચેનો રસ્તો ગોતીને કાયમની ઝંઝાળમાં આપણે છૂટા થઈ જાય. એનું છે ને આપણે પૈસા ટૂંકે જ કે વાંધો નહીં, બરાબર? પૈસાનું જો કંઈક બાઈક બૈરું મળતું હોય ને તો લાવીને આમ જો આંકડા માકડું ઠપકે દેવી જી થાય, અને પછી એવું લાગે ને તો છૂટો કરી નાખ્યું.
તો
આપણે ઓલું ઘર તો છે જ તે નવું બનાવેલું, નોખો કરી દેવી એટલે આપણે છે ને હા
તો ઓલો ઓલો હા બ ના શાંતિ ખરા.
માથા કૂટ તો
એમ.
પણ તો એક કામ કરો, તમે છે ને કોઈ જાતની ઉતાવળ ન કરતા, ખાલી અમને પંદર દી આપો.
નહીં ખોટી ઉતાવળ નથી ને એટલે જ તે.
હા, અને જો હોમાં જે વાયડીનો બહુ થયો ને તો ધોકા ભેગીનો બઠ્ઠીનો કરી નાખો છે.
કા આમ જો કા
મને આમથી એની ઉપર બહુ દાસ ચડે છે.
ભાઈ, અમે શું છે કે આપણા બાપા હિસાબે નહીં કઈ બોલતા હું,
અમે તમારા હિસાબે નથી બોલતા, બે ભાઈઓ હિસાબે.
બરોબર? હવે એક કામ કરો, પંદર દી આપો, કા કાકા નહીં કા લગન નહીં, બરોબર?
હા,
પંદર દીમાં જો કાકા હશે ને તો અમે વઈ જઈશ.
ભાઈ તમને તમાર
ચૌદમો દિવસ છે ને અમારો ને પંદરમો તમારો, બસ
હા,
તમારા દેર ઉપર તમને વિશ્વાસ છે ને?
ત્યાં સુધીમાં એનો ઘડો લાડો કરી નાખી.
હે જ તે વિશ્વાસ હવે.
મૂકો મૂકે નહીં.
હા,
સારું
હાલો તમે તમારું કામ કરો અને ખાવાનું શું બનાવ્યું?
તમારા કાકા શેરણ ભજીયો બનાવવાનું કહીને જ્યાં હે.
કાંઈ નહીં, સારું
હા તો એક કામ કરો, એ નહીં ખાવું, આપણે ચાર પૂરતું કઈ નાખો શેરો ને ભજીયા, બરોબર?
હા,
અમે આવી છીએ. હાલો હાલે મોટભાઈ.
હા,
એ શિવા તારું દીકરી નહીં હવે કરવા વાળા મને તો આ ખાખની નાખી દીધો મુજબ મુકલા લોટો સામે.
હાલો. એટલે મારો તો મગજ જ વહી ગયો હાવ ભાઈ.
ઓય વિપુલ, ઓય
આ કા મુકા, હા જાની કેમ છે?
રામ રામ.
અરે એકદમ મજામાં વિપુલ.
આમ લુલો કેમ હાલે?
અરે હમણાં થોડાક દી પહેલા મારો એક્સિડન્ટ નહોતું થયું આમ ફેદરા પાસે.
ક્યાં વળી હું બોલે તું?
હા લે યાર,
તું પણ જ્યાં ત્યાં નકરો ભટકા ભટકા જ કરે.
પણ બધે એવું થાય, શું કરવું બોલ?
તમારે કાંઈકીને કહેવાય ને સારવાર કરે
ક્યાંથી કેવું, પણ છૂટું ન કરી નાખ્યું લે, હજી થોડાક દી થયા છે.
કા લે કારે તું તું ભલામણ કહેતો નહીં, થોડાક દી પેલા આપણે દુકાન ભેગા થયા તારે.
માણા મોબાઈલ
હા પણ અહીંયા તો બધા હતા એટલે મારે કેમ કેવું તને?
માણા મોબાઈલ બદલે તું બૈરા બદલે, તારા માં ભાઈ હારા હો.
હા હવે હું શું કહું છું?
તું ગોતી આવે ક્યાં થયા બધું ઈ
હું
હા
ઈ કે છે
હા પણ શું હતું બોલ ને પણ.
એટલે મેં કીધું તું જેવું બૈરું લાવ્યો તો ને એવું કંઈક તમ તાર હોય ને તો કહેજે.
હં
ઓલામાં લખ કાકા નથી એમને કંઈક પણ આવી દે.
હા
આકડે માકડે હલવાડી દેવું છે,
હા ફૂલ હાર કે જે હોય.
પણ હું લાયો તો એ છૂટું કરી નાખ્યું, એ હાલે
દોડે હાલે નહીં અમારે ઈ જ તે.
હાલે?
હા,
અરે દોડે
પણ એમાં વાંધો છે કે ઈ
હું કમ્પ્લીટ કરે.
પણ ઈ ઈ વહીવટ રહ્યો ને, તમે જગાભાઈ જે હું તને એડ્રેસ આપું ને ત્યાં તું જા, જગાભાઈ હસ્તક બધો વહીવટ છે, ઈ બધું મેનેજમેન્ટ કરે છે એનું, તો ત્યાં જા, હું તો ન જઈ શકું ને.
હા એવું છે. હા હકીકત મને નહીં ખબર. આ એક્સિડન્ટ થયું ને ત્યાં છૂટા છેડા ને એ બધું કરી નાખ્યું, નકર તો ભલામણ ભેગા થઈ પૂછવી નહીં.
હા એમ
તું એક કામ કરે, તું એડ્રેસ નાખ મારા માય ફટાફટ, ભૂલ્યા વગર, બરોબર?
પણ હા હું એડ્રેસ નાખી દઉં તારા હાલ. હા હું નાખી દઉં, હું થોડોક ઉતાવળમાં છું, મારે જવું છે, કામ છે થોડુંક, બરોબર?
કઈ વાંધો નહીં, ભૂલતો નહીં.
હું તારું એડ્રેસ નાખી દઉં, તું જી આય, બરોબર?
હા વાંધો નહીં, ભૂલતો નહીં, બરોબર?
એ સારું, હા નાખી દઉં નાખી દઉં હાલ.
હા જો તો ભલામણા આ ગામમાં જ ગઈ ઈ જ ગામમાં પાછી લાવી છે. સુખમાં ખરા ના, ભલે આપણા કાકા સુખમાં જાય છે.
સુખમાં જ ને ભલા માણસ.
જલ્દી જલ્દી સવારવાનું છે.
હા હા
ઓય તને કહું હું કરો તમે
બે આવો આય આવો.
લે, પણ આટલા આમ હરખમાં કેમ આવ્યા?
પેલા રાજી થઈ જા, રાજી થઈ જાવ ભાઈ, બી રાજી થઈ જાવ.
કાં વારી?
તૈયારી કરો, મહેમાન આવી ગયા છે બસ સ્ટેન્ડ, અહીંયા આવે છે.
કોણ મહેમાન આવે હે?
અરે આપણે શું વાત થઈ?
અલી કાકાની વાત કરતા હશે કાકાજીની.
હા,
હા તે જોવા આવે છે કાકાને.
અરે છોકરી વાળા અહીંયા જોવા આવે છે
છોકરી વાળા સામેથી જોવા આવે હે.
તો. અને રહી બીજી વાત ઈ, જો કાકાને છોકરી ગમી જાય, છોકરીને કાકા ગમી જાય, બે ને બીજી જો ગમી ગયું તો આગળ માકડું હલવાડી દેવાનું છે ને જોતું જડી ગયું છે. કેવું પૂછતો ખરી ગાડીની, કેવું ખબર છે?
કેવું?
કાકાને ઘર જમી લઈ જવાના
હે
કેવું?
તારે ગો જાય છે ઘરમાંથી બાય.
લે તો તો કાંઈ ઉપાય નથી નહીં.
હાલો તે તૈયારી કરી રાખો. હાલો
હાલો હાલો.
આપણે કાકાને તૈયાર કરી દેવા.
હા, તમે કાકાને તૈયાર કર દો. હાલો.
તું આઈને રે, તું મોટો છો, હું કાકાને કમ્પ્લીટ કરીને રાખું.
આ દૂધ છે ને આ સવાઈ બાપુ આ
મોટા સો એમ કહેવાય, ગોઈજી ના જા હપતું માં બેઠો તાળી નથી મારવી.
એટલે
બે ભાઈઓ આવા નવા રહ્યા.
એ મુકાભાઈ, જાનીભાઈ,
એટલે આવો આવો જગા કાકા મજામાં?
મહેમાન આયા.
ઓ એકદમ.
આવો આવો, જય શ્રી કૃષ્ણ.
એ આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
પેલો ખાટલો
એ આવો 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 બાપા આવો. અમારા મોંઘેરા મહેમાન છે.
મોંઘેરા
કેમ
આગળ જાઓ.
મજા મજા માને તો વાંધો નહીં.
છે? એકદમ. કયો?
વાહન મળી ગયું તું
અરે ટેમે ટેમે વાહન મળી ગયું તું
તો વાંધો.
બેહો બેહો મહેમાન.
બેહો બેહો બેહો, પાણી પાણી ભરતા હો.
એ તો કાકા લાવો.
બાકી શું છે આમ તબિયત પાણી?
એકદમ. તો પછી હવે બોલાવો તમારા કાકાને.
મારા કાકાને ને હા બોલાવતો એમાં એવું.
હા, પાણી ભરીને બોલાવો, બરોબર?
હા
એટલે કે બીજું જોઈશ હોય પછી
ઓ
તું એક કામ કાકાને લેતો દાય ને
આગળ વાત થાય હતી.
હા લેતો આવું તે, પણ એમાં એવું છે માણસ છે ને એટલે શરમાય બહુ. લ્યો હું લેતો.
જા તું લેતો આય. બાકી આમ તો શાંતિ ને, તકલીફ નથી પડે ને આવામાં કઈ, તો વાંધો નહીં.
એકદમ. ના રે ના, આ વળી રોડ તમારા ફાસ્ટ થઈ ગયા છે, તરત ઊભા ભીર્યા ભેગું વાહન મળી ગયું.
વાઈફાઈ થઈ ગયા અત્યારે.
હા એવું છે.
હા
તો તમારા કાકા એટલી ઉંમર થઈ તો શરમાય છે?
અરે બહુ શરમાય ભલા માણસ, એટલે જ રહી ગયા ને.
એવું સર, કાંઈ વાંધો નહીં.
હું તમને શું કહું છું મહેમાન, કહો તમે જે જોવા આયા ને એ અમારા કાકા.
હા બોલો. હા,
મારા નહીં અમારા.
હા અમારા આયા,
એમાં એવું છે, તમારા કાકાને જે જોવા આવ્યા છે ને એ આવડે આ દીકરી છે અને મારા પાડોશી છે, પણ એને કોઈ આગળ પાછળ કઈ છે નહીં.
બરોબર એવું છે. હા હા
તે હંધી વાતચીતમાં હંધું હેન્ડલિંગ જ હું કરું છું, સમજ્યા?
બરોબર એવું છે ને.
હા એવું છે.
અત્યારે હું શું કહું છું
એ હારવાર પૂછી જ લઈ ગયો એટલે હારવાર આપણે નક્કી થઈ જાય.
મોટભાઈ આવો તો.
બોલાવે જાવ તો મોટા ભાઈ.
એ હા
હું શું કહું કાકા, તમને છોકરી ગમે છે?
હા, મને છોકરી ગમે.
ગમે છે ને?
હા, ના ના, મને છોકરી ગમે છે.
પરાણે નહીં બોલો મોટભાઈ, બરોબર છે ને?
હા, પછી તમે એમ કહો કાલ સવારે પરાણે કરી નાખ્યું એમ નહીં.
ના ના, મને ગમે છે તમતાર.
અને જો એક ખરું, ઈ જો ફૂલહાર કરવા આવશે ને એટલે આપણે ના નહીં જવાની, છોકરી વાળા અહીંયા આવશે આપણા ઘરે ફૂલહાર કરવા.
હા હા
અને ઈ છોકરી રહી ને ઈ અહીંયા નહીં રોકાય, તમારે એને ઘરે જવું પડશે.
હા, તે હું એના ઘરે વ્યો જઈ પાકું.
પાકું ને તો એ હગાને હા પાડતો નું કે ગમે પરાણ્યા ને.
હા પાડજો. હા તમ તારે કે ના પરાણે કહેવાનું મારા કાકાને ગમે છે.
હા ભાઈ
હા, ન્યા જઈને તમારે બીજું કઈ ઉપાધિ નહીં, પછી મજા જ કરવાની છે.
હા તે તમ તારે કહી દો બરોબર કે અમારા કાકાને ગમે છે.
હો. અને છોકરી બરોબર જ નથી મારા કાકી.
હા, છોકરી બરોબર જ છે.
અને તમે હીરો જેવા લાગો ને હિરોઈન જેવી લાગે, આપને તારા પાડે એવું તમને મળી ગયું છે, ભલે જાયતી જિંદગી તોય
હા બસ, આપણે કરી નાખો નક્કી તમ તારે.
હું હું કહું છું લાંબી વાતના ગાડા ભરાય, આપણે મહેમાનને હા પાડજો ગમે બરોબર.
બરાબર.
હા બરોબર.
અને મારું મન કે છે એની આઈના હાથ છે, હાલે ના હાલે.
હાલો કાકા આઈને રહીજો.
એ મારે બેટું નતું ધાર્યું ને એવું મળ્યું, કામ થઈ ગયું મારે તો.
કહો મારા કાકાને ગમે છે તમ તો લ્યો.
એવું છે તો
હા તમ તારે તમે જે દીકરીને જોવા લઈને આવ્યા એમને પૂછી લ્યો ગમે છે કે નહીં.
એ તમે તાર પૂછવાનું ન હોય, મારે વાતચીત સીધી થઈ જાય છે, એ ગમે છે. બોલો ચારે રાખું ઈ તમે બોલો.
અરે મહેમાન, હું તમને શું કહું છું, આજ કરવી ને તો કાલ હું તો એમ કહું છે ને, કાલ એમનું જાડેરી જાન લઈને તમે આવતા જ રહ્યો, કાલ ફુલાર કરી જ નાખી બેઠા માન લઈ.
તો મેં તો આ બપોર સુધી મારે જો બપોર પછીની ગણતરી હતી, મેં કીધું શું છે બપોર પછી શેરવાની ને એવું લઈ આવી ને ત્યારે થોડીક કઈ મેં તૈયારી કરી નાખો, થોડીક કઈ મેં તો અમે તો સવારમાં
હવે હજી વાતો પડી મેં કો કાલ સવારે મેં જાડી જાન લઈને વી આવશું. બસ મેન વાત ઈ
બસ
બા
પાકું.
પાકું જાવ
પાકું પાકું,
હાલો, એ
લોટામ લીટો બરોબર. અને આમ જો જાન પાસે જેવી તેવી લઈને ન આવતા બરોબર.
જેવી તેવી તમારું મોટું ઘર છે ને તો મોટી જાન જ લઈને આવશું, બરોબર?
હા હા
કારણ કે અમારા પાસે છેલ્લો પેલો પ્રસંગ છે, અમારા કાકા એક જ રહી ગયા હતા.
જે ગણો એ ખુશીનો ગણો તોય ભલે ને ઉશીનો ગણો તોય ભલે,
હા
કાંઈ વાંધો નહીં. તમ મારા તો પાડોશીમાં છે કાળજી મારે રાખવાની હતી, બરોબર?
સવાલ જ નથી ને.
ઉપાધિ મને હતી, હવે ઉપાધિ મને ગઈ, બરોબર?
હા
રામે રામ. હાલો લ્યો.
આવજો કાકી, જય માતાજી.
તમારે જેવી ઉપાધિ છે ને મહેમાન એવી તમારે હતી. લ્યો કાકા અહીંયા આવો, હાલો આપણે હવે શેરવાની બુકિંગ કરાવવા જવાનું, તમારું ફાઇનલ થઈ ગયું.
કાકાને પરસેવો વળી ગયો ઠેઠ બગલો.
લે
લે કાકી, તમે કેમ પાછા આવ્યા?
અરે કાંઈ નહીં, તમારા કાકા મને ગમી ગયા ને એટલે સો રૂપિયા દેવા આવી હતી.
સો રૂપિયા હાથમાં દેવા આયા છો હે ને?
કાકા કે નથી ને?
અરે તમારું નામ તો પૂછવાનું ભૂલી ગઈ.
મારું નામ લક્ષ્મણભાઈ.
લખું?
હા, સારું નામ છે ને?
સારું નામ છે.
તારું નામ?
રાધા.
રાધા, મારી રાધા.
તમારી રાધા.